આજના મુખ્ય NRI અને વિદેશી સમાચાર નીચે મુજબ છે. અમેરિકાના વિઝા નિયમોમાં થયેલા ફેરફારોને કારણે ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યામાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. એક અહેવાલ અનુસાર, ડોનાલ્ડ ટ્રમ્પના બીજા કાર્યકાળના પ્રારંભિક તબક્કે અમેરિકન યુનિવર્સિટીઓમાં ભારતીય વિદ્યાર્થીઓના એડમિશનમાં લગભગ 75% સુધીનો ઘટાડો નોંધાયો છે. વિઝા રિજેક્શન અને ઇન્ટરવ્યૂ સ્લોટની અછત આ ઘટાડા પાછળના મુખ્ય કારણો માનવામાં આવે છે. આ ઉપરાંત, ગેરકાયદેસર રીતે વિદેશ જતા ભારતીયોને પરત મોકલવાના ડિપોર્ટેશન કિસ્સાઓમાં પણ વધારો થયો છે. અમેરિકાના મિનિયાપોલિસમાં તાજેતરમાં આઈસ એજન્ટો દ્વારા એક નાગરિકના મૃત્યુ બાદ દેશભરમાં વિરોધ પ્રદર્શનો પણ જોવા મળ્યા છે. બીજી તરફ, યુરોપના દેશો સાથે ભારતના સંબંધો મજબૂત બની રહ્યા છે. જર્મનીએ ભારતીયો માટે ટ્રાન્ઝિટ વિઝામાં છૂટછાટ આપી છે, જે પ્રધાનમંત્રી મોદી અને જર્મન ચાન્સેલર વચ્ચેની તાજેતરની બેઠક બાદ લેવાયેલો મહત્વનો નિર્ણય છે. આ સાથે જ બંને દેશો વચ્ચે સંરક્ષણ અને ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે સહયોગ માટે 19 જેટલા કરારો કરવામાં આવ્યા છે. ન્યૂઝીલેન્ડ પણ ભારતીય વિદ્યાર્થીઓને આકર્ષવા માટે લાખો રૂપિયાની સ્કોલરશીપ ઓફર કરી રહ્યું છે, જે વિદેશમાં ઉચ્ચ અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓ માટે એક સારી તક છે. આજે 26 જાન્યુઆરી 2026ના રોજ ભારતના 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં વિદેશી મહેમાનોનું વિશેષ આગમન થયું છે. યુરોપિયન કાઉન્સિલના પ્રમુખ એન્ટોનિયો કોસ્ટા અને યુરોપિયન કમિશનના પ્રમુખ ઉર્સુલા વોન ડેર લેયેન આ વર્ષના મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા છે. વિદેશમાં વસતા ભારતીય સમુદાયો, NRI પણ વિવિધ દેશોમાં ભારતીય દૂતાવાસો અને સાંસ્કૃતિક કેન્દ્રો ખાતે ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા આ ઐતિહાસિક દિવસની ભવ્ય ઉજવણી કરી રહ્યા છે.